વિરામ બાદ આપનું સ્વાગત છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે રાજકોટની સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને આ દરમિયાન આરોગ્ય મંત્રીએ રાજ્યમાંથી પકડાતા બોગસ ડોક્ટર અંગે મોટું નિવેદન આપતા કહ્યું કે રાજ્યમાં તમામ ડોક્ટર્સે રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત બન્યું છે, જેથી રજીસ્ટ્રેશન ન કરનારા ડોક્ટર વિરુદ્ધ અને ડિગ્રી વિના પ્રેક્ટિસ કરનારા ડિગ્રી વિના પ્રેક્ટિસ જે લોકો ડોક્ટર કરતા હોય તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
એટલે જે લોકો પોતે પ્રેક્ટિસીસ કરતા હોય એમને પોતાનું રજીસ્ટ્રેશન કરાવવાનું પણ ફરજિયાત છે. એટલે ખૂબ સહેલાઈથી હવેના સમયમાં, કારણ કે અત્યાર સુધીમાં તો આપણને ખબર નહોતી, પરંતુ હવે એક ક્લિકે આપણને ગુજરાતમાં ખબર પડી જાય કે કોણ ઓફિશિયલ પ્રેક્ટિસ કરવાને લાયક છે. આ બોગસ ડોક્ટરો જે લોકો લોકોના જીવનના સાથે ચેડા કરી રહ્યા છે એના માટે સરકારની અથવા તો અમારા આરોગ્ય વિભાગની કોઈ પણ રિયાયત એમને બક્ષવાના મૂડમાં અમે નથી.
તો બીજી તરફ આરોગ્ય મંત્રીએ રાજ્યમાં એમ્બ્યુલન્સની ઘટ ન હોવાનું નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે રાજ્યમાં પૂરતા પ્રમાણમાં એમ્બ્યુલન્સ છે, જે સ્થળે એમ્બ્યુલન્સ નથી પહોંચી ત્યાં એમ્બ્યુલન્સ પહોંચાડવાની કામગીરી અત્યારે ચાલુ છે.
સરકારી વ્યવસ્થાઓમાં એમ્બ્યુલન્સ પૂરેપૂરી છે. P H C, C H C, P H C, C H C, sub district hospital, district hospital અને આપણી મેડિકલ કોલેજો, આખી હેરાર્કીમાં દરેક જગ્યાએ એમ્બ્યુલન્સ સરકારે આપી છે અને જ્યાં બાકી છે ત્યાં આગળ અમારે જિલ્લા પંચાયતના સભ્યો છે અને સીએસઆરમાંથી પણ ઘણી બધી એમ્બ્યુલન્સો આપવામાં આવી છે. એટલે હોસ્પિટલ ટુ હોસ્પિટલ ટ્રાન્સફર અને એકસો આઠ, તમારી જાણ સારું, આઠસો એકસો આઠ આપણે અત્યારે કાર્યરત છે અને એમાં પણ પેલી કઈ આઈસીયુ ઓન વ્હીલ્સ ઓગણચાલીસ આ વખતે આપણે.